આ વિડીયોમાં આપણે એક રમત રમવાની છે. કઈ રમત? તકની રમત, ચાન્સની રમત, બરાબર? અને ચાન્સ જ્યાં આવે ત્યાં સંભાવના આવે, આપણે જાણીએ છીએ. તો તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે. એક તીર ગોળ ફરી રહ્યું છે, આવું કંઈક તીર છે, બરાબર? એ ગોળ ફરી શકે છે, ઓકે. અને એકથી આઠમાંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે. તમે જોઈ શકો છો આકૃતિમાં એ બતાવેલું છે. અને આ સમસંભાવી પરિણામો છે, એટલે કે દરેકના આવવાના ચાન્સીસ સરખા છે. તમે જો દરેકને સરખી સરખી જગ્યા આપેલી છે, એને સમસંભાવી કહેવાય. તો આ તીર આઠ તરફ નિર્દેશ કરે, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે અને નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, એની સંભાવના શોધો. આવો દાખલો છે. તો સૌથી પહેલા આ પ્રયોગના કુલ પરિણામો આપણે નક્કી કરી લેવાના. કુલ પરિણામો. હવે આ કુલ પરિણામો શું છે બેટા? તો આ તીર ક્યાં ક્યાં ઊભું રહી શકે? તો સર ચોખ્ખું દેખાય છે, એકથી આઠની વચ્ચે ક્યાંય પણ ઊભું રહી શકે. તો આપણા જે કુલ પરિણામો છે એ એકથી આઠ છે, બરાબર? આપણા જે કુલ પરિણામો છે એ એકથી આઠ છે, એટલે આપણા પરિણામો થઈ ગયા આઠ. આની સાથે સાથે આપણાને આપણો છેદ પણ ખબર પડી. ઓકે, હવે શું કરવાનું? બસ ખાલી હવે અંશ નક્કી કરવાનું છે. તો પહેલું, ચલો પહેલું શું છે? તીર આઠ તરફ નિર્દેશ કરે, બરાબર? તે માટેના પરિણામો કેટલા? તે માટેના પરિણામો, ભૂલ થઈ શકે હો, યાદ રાખો, હસવાનું નહીં. પરિણામો, બરાબર? તો યાર આમાં આઠ કેટલી વખત છે? એક વખત. તો એ માટેના પરિણામો કોણ? આઠ. હવે આ પરિણામ છે, યાદ રાખો, પરિણામની સંખ્યા નથી. અહીંયા સ્ટુડન્ટ મેક્સિમમ ભૂલ કરતા હોય છે. તો એ પરિણામની સંખ્યા કેટલી? એક, બરાબર? કેમ કે આઠ કેટલી વખત છે? એક વખત. તો જ્યારે તમે સંભાવના શોધતા હોય, યાદ રાખજો, જ્યારે તમે સંભાવના શોધતા હોય તો આ પરિણામો, પરિણામ છે આઠ, બરાબર છે? એટલે આઠ ઉપર અટકે એવું એક જ પરિણામ છે આઠ. તો અહીંયા આપણે કહીશું એક ભાગ્યા, અને આ પરિણામો જો હવે અહીંયા આ આઠ પરિણામો છે, પણ એની સંખ્યા જોઈએ તો કેટલી છે? આઠ. એટલે અહીંયા છેદમાં કેટલા લખીશું? આઠ લખીશું, બરાબર? એટલે આ ખાસ કરવાનું છે. કેટલાય વિદ્યાર્થી આઠ અપોન આઠ લખીને આવી જતા હોય છે અને એના કારણે ભૂલ થતી હોય છે, બરાબર? ચલો બીજો દાખલો જોઈએ. તીર અયુગ્મ સંખ્યા તરફ, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ નિર્દેશ કરે તેના પરિણામો, તે માટેના પરિણામો, બરાબર? તો એકથી આઠમાં અયુગ્મ સંખ્યાઓ એટલે એકી સંખ્યાઓ, અને એકી સંખ્યાઓ કઈ કઈ? એક, ત્રણ, પાંચ અને સાત. તો કેટલી થઈ આ સંખ્યાઓ? ચાર સંખ્યા થઈ. તો જ્યારે તમે સંભાવના શોધતા હોય બેટા, તો સંભાવનામાં આ જે ઘટના માટેના પરિણામો છે કેટલા છે? ચાર. એ ચાર ઉપર આવશે અને કુલ પરિણામો ક્યાં આવશે? નીચે આવશે. છેદ તો આપણો આઠ જ રહેવાનો આ દાખલામાં. હવે ભાગ ચાલતો હોય તો એ તો ચલાવવો જ પડે. ચાર એકા ચાર અને ચાર દુ આઠ, જવાબ આવશે એક અપોન. ચલો ત્રીજો દાખલો શું છે? બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. બે કરતા, ત્રીજો દાખલો, તીર જે છે એ બે કરતા મોટી સંખ્યા તરફ મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે નિર્દેશ કરે તે માટેના પરિણામો તે માટેના પરિણામો, બરાબર? આ રીતે તમારે ગણતરીઓ બતાવવાની છે, બરાબર? તો એકથી આઠમાં બે કરતા મોટી સંખ્યાઓ કઈ? તો ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. અહીંયા તમને પ્રશ્ન થવો જોઈએ, સર બે લેવાના કે નહીં લેવાના? બે કરતા મોટી કીધી હોય તો બે નહીં લેવાના, બે કે બે કરતા મોટી કીધી હોય તો બે લેવાના, બરાબર? તો અહીંયા ટોટલ પરિણામો કેટલા થઈ ગયા? છ. તો જ્યારે તમે આની સંભાવના શોધશો તો એ થઈ જશે છ અપોન આઠ, બરાબર? અને ભાગ ચાલતો હોય તો એ તો ચલાવવો જ પડે, બે વડે ભાગ ચાલે છે તો ત્રણ અપોન ચાર. તો આ આપણો જવાબ છે ત્રીજા પ્રશ્નનો. ઓકે, ચોથો પ્રશ્ન જોઈએ કે તીર જે છે નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, બરાબર? તીર, ચોથો પ્રશ્ન, નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તે માટેના પરિણામો. હવે મને કહો, આ એકથી આઠમાં નવ કરતા નાની સંખ્યાઓ કઈ કઈ? સર બધી જ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, બરાબર? એટલે કુલ પરિણામો કેટલા થયા? આઠ થયા. તો હવે જ્યારે તમે આની સંભાવના શોધતા હોય તો અંશમાં આઠ લખવાના અને છેદ તો આઠ છે જ. તો સર આનો જવાબ તો એક આવ્યો, આઠ આઠ ઉડી ગયા. તો જ્યારે પણ જવાબ એક આવે તો આપણે આપણાને ખ્યાલ છે કે એક સંભાવના ચોક્કસ ઘટના માટેની છે, બરાબર છે? એટલે આ ચોક્કસ ઘટના છે, આ બનશે જ બનશે, કેમ કે તીર જો ફરશે તો એ આંકડો નવ કરતા નાની સંખ્યા જ હશે.